Vande Gujarat, વાત ગુજરાતની.
વિશ્વ નવકાર મંત્ર દિવસે સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે જૈન સમાજ દ્વારા સામૂહિક નવકાર મંત્રના જાપ કરવામાં આવ્યા હતા. હજારો લોકોની ઉપસ્થિતિમાં સામૂહિક નવકાર મંત્રના જાપથી ઇન્ડોર સ્ટેડિયમ ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહી જૈન સમાજનો ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રસંગે આયોજક નીરવ શાહે જણાવ્યું હતું કે વિશ્વ કલ્યાણ અને વિશ્વ શાંતિ માટે નવકાર મંત્ર એક પ્રભાવી મંત્ર છે. આ એક મંત્ર નહીં પરંતુ આધ્યાત્મિક ચેતના છે અને આ ચેતનાના માધ્યમથી સમાજમાં આધ્યાત્મિકતા વધે, લોકોના પુનરુત્થાન માટે, આત્મશાંતિ માટે અને પોતાના કલ્યાણ માટે પણ નમસ્કાર મહામંત્ર લોકો રોજ કરે.
જી, વિશ્વ કલ્યાણ અને વિશ્વ શાંતિ અર્થે એક પ્રભાવી મંત્ર. આ એક ફક્ત મંત્ર નહીં પણ એક આધ્યાત્મિક ચેતના છે અને આ ચેતનાના માધ્યમથી એ પણ ફક્ત જૈનો પૂરતી મર્યાદિત નથી. આ અનેકવિધ લોકો એના લોકોના પોતાના પુનરુત્થાન માટે, હૃદયની આત્મશાંતિ માટે, પોતાની શાંતિ માટે, પોતાના કલ્યાણ માટે પણ આ નમસ્કાર મહામંત્ર પોતે હરરોજ ગણે તેવી અપેક્ષા રાખીએ છીએ.
એસો પંચ નમોકારો સવ્વ પાવપણાશનો મંગલાણં ચ સવ્વેસિં પઢમમ હવૈ મંગલમ. નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો ઉવજ્ઝાયાણં, નમો લોએ સવ્વ સાહૂણં. એસો પંચ નમોકારો સવ્વ પાવપણાશનો મંગલાણં ચ સવ્વેસિં પઢમમ હવૈ મંગલમ. નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો ઉવજ્ઝાયાણં, નમો લોએ સવ્વ સાહૂણં. એસો પંચ નમો.
કારો સવ્વ પાવપનાશનો મંગલાણં ચ સવ્વેસિં પઢમમ હવૈ મંગલમ.
9મી એપ્રિલ વિશ્વ નવકાર મહામંત્ર દિવસ તરીકે ઉજવવા માટેનું આજે જે આયોજન થયું છે, પૂરા વિશ્વની અંદર 108 દેશોમાં આ પ્રકારના નમસ્કાર મહામંત્રના જાપનું આયોજન થયું છે. ગુજરાત અને ભારતભરના અનેક મેગા સિટીઓમાં પણ હજારો અને લાખોની સંખ્યામાં લોકો જોડાયા છે. આજે સુરતમાં ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આપ જોઈ રહ્યા છો કે અનેક ગુરુ ભગવંતોની ઉપસ્થિતિમાં, આચાર્ય ભગવંતોની ઉપસ્થિતિમાં હજારોની જદમેદની અહીંયા એકત્ર થઈ છે અને નમસ્કાર મહામંત્રનો જાપ સિર્ફ અને સિર્ફ વિશ્વ કલ્યાણ અને વિશ્વ શાંતિ અર્થે આ આયોજન થયું છે.
પ્રધાનમંત્રી મોદી પણ આપણા પ્રોગ્રામમાં જોડાયેલા છે.
આદરણીય પ્રધાનમંત્રી ખૂબ વર્ષોથી આચાર્ય ભગવંતો અને સાધુ ભગવંતોના માર્ગદર્શનમાં છે, આશીર્વાદ મેળવી રહ્યા છે. તેઓને પણ નમસ્કાર મહામંત્ર પ્રત્યે અતિ પ્રભાવ છે અને એટલા માટે આદરણીય પ્રધાનમંત્રી શ્રી આ નમસ્કાર મહામંત્રના જાપમાં સ્વયં જોડાયા હતા અને વર્ચ્યુઅલ માધ્યમથી સંપૂર્ણ વિશ્વને તેઓ સંબોધિત કર્યા હતા.
जय जिनेन्द्र। मेरे ख्याल से समाज का सबसे सबसे बड़ा इवेंट है ये आज हमारा नवकार मंत्र महामंत्र का जाप। और नरेंद्र मोदी सर, जैसे आप देख सकते हैं, वो भी लाइव आए हैं और उन्होंने भी महामंत्र की, जो नवकार महामंत्र की है, उसकी महिमा का गुणगान किया है। महामंत्र की गुण मैं गुणगान क्या करूं, वो सर्वव्यापी है, वो सालों से चलता आ रहा है। वो एक ऐसा मार्गदर्शन हमको कर रहा है जैन समाज को, जो लगातार उन्नति की प्रगति के मार्ग पर प्रशस्त है। नवकार महामंत्र का जाप मतलब सभी लोग यहाँ पे आके जो कर रहे हैं, वो the vibration जो वहाँ से जो हमको एनर्जी मिल रहा है, वो अनदर लेवल की मिल रही है। और ये मैं प्रोत्साहित कर रही है कि हमारे जैन समाज को, हमारे जैन धर्म को हमको और आगे बढ़ाते रहना है। और मैं सबसे विनती करती हूँ कि जो भी घर में भी बैठे हैं, वो प्लीज़ महामंत्र का जाप करें और अपना समाज के प्रति अपनी भागीदारी निभाएं।